આજે કાંકરિયા વિસ્તારમાં રહેતા નેવ વર્ષના મોહનલાલ, અનેક દિવાળી જોઈ ચૂકેલા મોહનલાલ એ વાત સારી રીતે જાણી ચૂક્યા છે કે ઘડપણમાં તેમની જીવન મૂડી જ તેમનો સહારો બનશે, કેમ કે પુત્રના લક્ષણ પારણામાંથી તેઓ જાણી ચૂક્યા હશે, એટલે જ તેમણે પોતાની તમામ જવાબદારી અદા કરી એક એક રૂપિયો બચાવ્યો હતો. પરંતુ તેમના પુત્રએ પિતા પાસેથી મૂડી ખંખેરી લેવાની રીત નક્કી કરી લીધી હતી. સિનિયર સિટીઝન મોહનલાલ અને પુત્રવધુ લતાબેનનું સંયુક્ત બેંક એકાઉન્ટ હતું, પરંતુ પૌત્રને ન્યૂઝીલેન્ડ વિઝા માટે પ્રોસેસના ભાગરૂપે પુત્ર વ્યોમેશે પિતા મોહનલાલને ખાતામાં નાણાકીય સદ્ધરતા બતાવવાનું જણાવ્યું હતું, જેથી પિતા મોહનલાલે એફડી તોડાવી નવ લાખ રૂપિયા પૌત્રના એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. પરંતુ તે પછી તો લાગ જોઈ ગયેલા પુત્ર વ્યોમેશે પિતાની જાણ બહાર પુત્ર અને પોતાની પત્ની સાથે મળી ચેકબુકમાં સાઇન કરીને ટુકડે ટુકડે આઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લીધા. પિતા મોહનભાઈએ પુત્રની છેતરપિંડી સામે સવાલ ઉઠાવ્યા તો પુત્રએ કંઈક આવો જવાબ આપ્યો.
એ બાબત એટલું કહેવું છે કે એમાં જોઈન્ટ એકાઉન્ટ હતું મારી વાઈફનું ને મારા ફાધરનું, બરાબર. જોઈન્ટ એકાઉન્ટની અંદર કોઈ એવો ઉલ્લેખ હતો નહીં કે ભાઈ કોની સહી ચાલે કે ના ચાલે, બંનેની સહી ચાલતી હતી એટલે એમાં ખોટું થયું નથી. પિતાના હતા કે નતા એ વસ્તુ બાજુ પરની છે. મારા મમ્મીની એફડી પાકીને અંદર જમા નહીં થયા એની શું ખાતરી? મારા મમ્મીની સાઠ લાખ રૂપિયાની એફડી હતી, એમાંથી બી જમા થયા હોય.
વૃદ્ધ પિતાને એ વાતની જાણ થતાં તેમને આઘાત તો લાગ્યો, પરંતુ તેમણે પુત્રની શાન ઠેકાણે લાવવા કાગડાપીઠ પોલીસ સ્ટેશન પહોંચી પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. વૃદ્ધ પિતાએ પુત્ર વિરુદ્ધ અગાઉ પણ મારામારી કરી હોવાનો આક્ષેપ કરતી ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરી એક વખત વૃદ્ધ પિતાએ પુત્ર વિરુદ્ધ છેતરપિંડીનો આક્ષેપ કર્યો છે. પુત્ર વ્યોમેશ પિતા સામે મિલકતને લઈ ભેદભાવનો આક્ષેપ કરી રહ્યો છે, તો બીજી બાજુ વૃદ્ધ પિતાએ પુત્ર કંઈ જ કમાતો ન હોવાનો અને ઘર ચલાવવા પોતાના પર જ આધાર રાખતો હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે જ પોલીસ પાસે મદદ પણ માંગી છે.
એ સેવિંગ એકાઉન્ટમાં નવ નવ લાખ રૂપિયા મારી પાસે હતા, નવ લાખ ને દસ હજાર હતા. મારા કોઈ પણ જાતના પેલું એ આપ્યા વગર, મને ખબર એ આપ્યા વગર એની અંદરથી ચોવીસ એક બે હજાર ને ઓગણીસના દિવસે અઢી લાખ રૂપિયા વિથડ્રો કરી અને એનો ફાધરના એકાઉન્ટ એ જ ખાતરમાં એ જ બેંકમાં છે એટલે ટ્રાન્સફર કરી નાખ્યા. ચાર દિવસ પછી એને વળી પાછા બીજા છ લાખ રૂપિયા આ ખાતામાં, એટલે અમારા સંયુક્ત ખાતામાંથી એના હસબન્ડના ખાતામાં ટ્રાન્સફર કરી નાખ્યા.
શું એટલે હવે મારી પાસે તો પૈસા રહ્યા નહીં.
હવે ઇન્વેસ્ટિગેશનમાં ડોક્યુમેન્ટ લેવલ પર છે, કેમ કે બધું બેંક રિલેટેડ ટ્રાન્ઝેક્શન છે, એ તો ઓન ડોક્યુમેન્ટ્સ આવી જશે જે કાંઈ છે, એના આધારે અમે ઇન્વેસ્ટિગેશન કરશું. અને આ સિનિયર સિટીઝન છે, તો અમારો એવું અભિગમ છે કે જેટલા સિનિયર સિટીઝન છે એમને સેફ્ટી માટે છે, તો અમે તાત્કાલિક એની ફરિયાદ દાખલ કરાવી લીધી છે.
વૃદ્ધ મોહનલાલની સારસંભાળ રાખવી તે તેમના પુત્રની નૈતિક ફરજમાં આવે છે, પરંતુ જ્યારે માત્ર સંપત્તિની ભૂખમાં સંબંધોની હત્યા થઈ જાય છે ત્યારે આ અપેક્ષા કોની પાસે રાખવી? હાલ તો આ મામલો પોલીસ પાસે પહોંચ્યો છે. આશા રાખીએ એક વૃદ્ધ પિતાને ન્યાય મળી રહે. કેમેરામેન દશરથ ઠાકુર સાથે અનિતા પટની, VTV news, Ahmedabad.